નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરની ઈદગાહ અને મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ખાસ નમાજ અદા કરી હતી. નમાજ પૂરી થયા બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદની શુભેચ્છા આપી હતી. bhavnagar જિલ્લા જેલમાં પણ મુસ્લિમ કેદીઓ દ્વારા રમજાન ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. bhavnagar ઉપરાંત જિલ્લામાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી.